વરાછા વિસ્તારમાં આવેલી હેમકુંજ સોસાયટીના મકાન નંબર 55માં મકાનના ત્રીજા માળે રૂમમાં 3 વર્ષની બાળકી ફસાઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી હેમકુંજ સોસાયટીના મકાન નંબર 55ના મકાનના ત્રીજા માળે રૂમમાં 3 વર્ષની બાળકી ફસાઈ હતી, ત્યારે ફાયરને 10:48 કલાકે ફોન આવતા ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. રૂમનો દરવાજોનો અંદરનો નકુચ તોડીને બાળકીને સુરક્ષિત બહાર કાઢી અને ફાયર ઓફિસર સુધીરભાઈ ગઢવીએ મીડિયા દ્વારા એક સંદેશ આપ્યો છે કે જે ઘરમાં નાના બાળકો હોય એવા પરિવારને બાળકોનું ધ્યાન રાખવું અને બાળક એકલું હોય ઘરમાં તો તે દરવાજાને અંદરના નકુચાને લોક મારવો કે એને હાથે બંધ ન થઈ શકે અને બાળક પણ બંધ ન કરી શકે એવી કાળજી લેવી. રિપોર્ટર સાગર સોલંકી.
મારું નામ સુધીર ગઢવી.
સર, શું ઘટના ઘટી હતી અને કેવી રીતે
10:48 કલાકે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે એક બાળકી રૂમની અંદર ફસાઈ ગયેલી છે, દરવાજો લોક થઈ ગયેલો છે. અશ્વનીકુમાર ફાયર સ્ટેશનથી તુરંત ફાયરના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ. દરવાજો તોડી અને 2 વર્ષની બાળકીને સુરક્ષિત બહાર કાઢેલ છે.
માતા પિતાને શું સંદેશો આપશો? ઘણા બાળકો આવી રીતે ફસાઈ જતા હોય છે.
ઘણા બાળકો, નાના બાળકો જે છે એ આવી રીતે ઘરમાં એકલા હોય અને રમત રમતમાં દરવાજા અંદરથી બંધ કરી દે છે, તો માતા પિતાને એટલો સંદેશ છે કે બાળકને એકલું મૂકવું નહીં. જો એકલું મૂકે તો અંદરની સાઈડથી દરવાજો પરમેનન્ટ જે એનો કડી છે એમાં તાળું મારેલું રાખે, જેથી કરીને દરવાજો લોક થાય નહીં.